બહુ જ એક સરસ વાત આપણી સંસ્કૃતિ આપણને શીખવાડી છે કે કોઈનું જૂટવીને ખાવું એ વિકૃતિ છે, એકલા ખાવું એ પ્રકૃતિ છે, અને બીજાને આપવું, એને સંતોષ પમાડવો, પછી જમવું એ સંસ્કૃતિ છે. એટલે આપણે અહીંયા જે બધા બેઠા છીએ એવા એક આદર્શ સંસ્કૃત વિચાર સાથે બેઠા છીએ. To give is a very big quality. આપવું એ બહુ જ મોટો સદગુણ છે, કારણ કે આપવાનું મન થવું અને પછી આપવું એની પાછળ તમારી ઘણી પેઢીઓના સંસ્કાર જોઈએ, એની પાછળ તમારો ઘણો બધો સદવિચાર જોઈએ, એની પાછળ તમારી સંગ સોબત એવી સારી હોવી જોઈએ. આવા ઘણા પરિબળો ભેગા થાય ને ત્યારે તમને આપવાનું મન થાય અને તમે કંઈક આપી શકો. સંસ્કાર, સંગ, વિચાર, આ બધું જ આની પાછળના પરિબળો તરીકે કામ કરે છે. તેવા ઘણા શ્રેષ્ઠીશ્રીઓ, દાનવીરો અહીંયા બેઠા છે કે જેમને પરંપરામાં આવા સંસ્કાર પ્રાપ્ત થયા છે અને એવો વિચાર છે અને સંગ છે. અને આ બધામાંથી પણ આપણે આપણા જીવનમાં નાના મોટા પ્રસંગે આવી રીતે આપ્યું છે અને આપશો તો એ આપણા સંસ્કાર અને સંસ્કૃતિ છે. It is in our blood, it is in our D N A. કારણ કે ભારતીય સંસ્કૃતિએ તેન ત્યક્તેન ભુંજીથા, આપીને ભોગવવું એ આપણી સંસ્કૃતિ છે. એ જે આપણા ઋષિમુનિઓનું મહાન સૂત્ર એ પરંપરામાં આપણને સૌને પ્રાપ્ત થયું છે, ખાલી શાબ્દિક રીતે નહીં, પણ મેં કહ્યું એમ it is in our blood, in our D N A, આપણા જીન્સમાં છે. એટલે તો આવા સુંદર કાર્યક્રમો થતા રહ્યા છે. મને નિમંત્રણ આપવા માટે દેવાંગભાઈ અને એમના સાથીઓ આવેલા. એમને કહ્યું કે એક કામ માટે આવવું છે. મેં કહ્યું આવો. આવીને એમને વાત કરી કે આવી રીતનો એક કાર્યક્રમ છે. Without a second's thought I said yes, I will come.
એટલે આજે વહેલી સવારેથી મુંબઈથી નીકળીને હું નોન સ્ટોપ અહીંયા આવ્યો છું કાર્યક્રમમાં, એટલા માટે કે આ પ્રસંગનો મને પણ આનંદ આવે, મને પણ પ્રેરણા મળે. એક વાતાવરણ, એક ઓરા આવા પ્રસંગે ક્રિએટ થતું હોય છે. It has the power, that atmosphere, that aura has the power to inspire. પ્રેરણાની તાકાત છે આવા વાતાવરણમાં. એવો આ એક સુંદર કાર્યક્રમ છે. જો આપવું એ ભગવાને કુદરતનો એક નિયમ મૂકેલો છે. આપણે બધાએ સૂર્યમુખીનું પુષ્પ જોયું છે, હા કે ના? સૂર્યમુખી હોય એ હંમેશા સૂર્યને સન્મુખ રહે. સૂર્ય જ્યારે વાદળોથી ઢંકાયેલો હોય, એમાં કાળા વાદળો હોય અને સૂર્ય લેશ પણ એના દર્શન આપણને ન થતા હોય અથવા તેની તેજ રશ્મિઓના પણ દર્શન ન થતા હોય, કાળા વાદળથી ઢંકાયેલો હોય, ત્યારે જેને સૂર્યમુખીને જોયું હોય આંગળી ઊંચી કરો. જો ભાગ્યે જ કોઈ આંગળી ઊંચી કરી. એ વખતે તમે સૂર્યમુખીને જોજો, એ કઈ દિશા તરફ જોવે છે. એ વખતે સૂર્યમુખી છે એ બંને એકબીજાની સામે હોય, પુષ્પો એકબીજાને ફેસ કરે, એકબીજાની સન્મુખ રહે. ત્યારે બહુ જ મોટું એક રહસ્ય એ વૈજ્ઞાનિકોને, બાયોલોજિસ્ટના મનમાં આવ્યું કે why they face each other. એની ઉપર આઠ દસ વર્ષ સંશોધન ચાલ્યું. સૂર્ય સામે જોઈ રહ્યા, સૂર્ય ના હોય તો પછી નીચે અથવા તો ગ્રાઉન્ડ તરફ અથવા તો આજુબાજુ, પણ એકબીજાને સન્મુખ થઈ જાય. આઠ દસ વર્ષના આ સંશોધન પછી ખબર પડી કે સૂર્ય જ્યારે ઢંકાયેલો હોય ત્યારે સૂર્ય પાસેથી શક્તિ એમને ઓછી મળતી હોય તો એકબીજાને સન્મુખ થઈ જાય છે. જેની પાસે શક્તિ ઓછી હોય એવા પુષ્પને અન્ય પુષ્પ શક્તિ આપે છે. This is a scientific reality. આ એક વૈજ્ઞાનિક હકીકત છે. તમે આનું સંશોધન ગૂગલ ઉપર વાંચી શકો છો કે જે પુષ્પ પાસે એનર્જી સ્ટોર કરેલી હોય, જેમ સુરત નેશનલ કોઓપરેટિવ બેંક પાસે થોડું સ્ટોર કરેલું છે અને તમે બધા દાતાઓ પાસે પણ સ્ટોર થયેલી એનર્જી છે, એનર્જીના ડિફરન્ટ ફોર્મ. તો અત્યારે એક સારી સમાજ સેવા સંસ્થા આ શેઠ પીટી જનરલ હોસ્પિટલને વધારે સારી રીતે સમાજની સેવા કરી શકે એવી એક તકની જરૂર છે, તો એ તક વખતે આ શક્તિ પૂરી પાડે છે.
એવી રીતે જ સમાજ ચાલે. Share and care is the principle upon this earth, is rather the foundation of our existence. A human being, not only a human being, but any living existence upon this earth can survive only and only with share and care. ખાલી મનુષ્ય નહીં, પૃથ્વી ઉપર કોઈ પણ જીવંત અસ્તિત્વ ભાગીદારી વગર, ક્યાંકથી આપલે વગર, ક્યાંકથી સાર સંભાળ વગર એ જીવી ન શકે. આ સાર સંભાળ છે, આ એક આપલે છે. હવે તમે પૂછશો, આપલે એટલે શું? તમે આપ્યું, તમે દાન, દાતાશ્રીઓએ દાન કર્યું, તો તમને મળ્યું શું? સમાજની પ્રસન્નતા મળી, ભગવાનની પ્રસન્નતા મળી, અને આ બંને પ્રસન્નતાના આધારે તમને આંતરિક આનંદ પ્રાપ્ત થયો. અંત સમયે, મૃત્યુ સમયે પણ તમે જ્યારે પથારી ઉપર હશો ત્યારે તમે ખાલી આ એક પ્રસંગ યાદ આવશે કે આ શેઠ પીટી જનરલ હોસ્પિટલના એક કાર્યક્રમમાં મારાથી શક્તિ પ્રમાણે મેં દાન કરેલું. That thought at that time, at that stage in life, has the power to give you tears of joy. હર્ષના આંસુ એ વખતે પણ વીસ વર્ષ પછી, ચાલીસ વર્ષ પછી પણ તમને આ પ્રસંગ આપી શકે છે. એ તમે મેળવ્યું આજે. અને એ વસ્તુ મફત નથી મળતી, અને એ વસ્તુ લાંચ આપવાથી નથી મળતી, એ નિસ્વાર્થ ભાવે આપવાથી જ મળે છે. તો કુદરતનો ક્રમ છે કે આપવું, જેમાં સૂર્યમુખીની આપણે વાત કરી, એકબીજા સાથે શેર કરે છે, એમાં અપેક્ષા રહિત શેરિંગ હોય છે, કોઈ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ નથી હોતી, કોઈ પેપર વર્ક નથી હોતું, કોઈ નીતિ નિયમ બંધારણને લઈને લોકો પુષ્પ સામ સામે નથી બેસતા કે આજે હું તને આટલી એનર્જી આપું, કદાચ પાછું પાંચ પંદર દિવસે સૂર્ય પાછો ન દેખાય તો તારે મને પાછી આટલી પાછી આપવાની. કોઈ સોદો હોતો નથી. Donation has no legal document. દાનને કોઈ સોદા હોતા નથી. નિસ્વાર્થપણે આપો એનો જ આનંદ છે. પછી ખાલી એક પંખો તમે દાન કરો કોઈ સંસ્થા મને ત્રણે ત્રણ પાંખિયા ઉપર તમારી ત્રણ પેઢીના નામ લખાવો, એ તો કઈ દાન આપ્યું કહેવાય? પ્રસિદ્ધિ માટે થાય, માન માટે થાય, સમાજ પ્રશંસા કરે એવી અપેક્ષા માટે થાય, એ દાન નથી, એ સોદો છે.
એટલે અપેક્ષા નહીં રાખવાની. તમે આજે આપ્યું, જેટલા શ્રેષ્ઠીશ્રીઓ આપ્યું છે, મેં આ દાન આપ્યું છે એ પણ ભૂલી જવાનું. એમ આઈ રાઈટ? મેં આ દાન આપ્યું છે એ પણ ભૂલી જવાનું. પછી જે ભગવાનની પ્રસન્નતાને આનંદ આવે ને, મેં આપ્યું છે, મને પ્રતિષ્ઠા મળશે, મને સમાજમાં બે જગ્યાએ મારી વાત થશે, વાહવા થશે, આવા વિચારો હોય ને, એટલે it becomes a block to God's grace. ભગવાનની પ્રસન્નતા માટે આ બ્લોક બની જાય. જેમ પેલો ન્યુક્લિયર બંકર હોય ને, એની અંદર જતા ને તો ન્યુક્લિયર બોમ્બ ફૂટે ને તો એ બંકરની અંદર હોય એટલે અસર ના થાય. એમ દાન આપ્યા પછી પણ ભગવાનની પ્રસન્નતાની અસર ન થાય, કારણ કે તમે બીજી બધી લૌકિક અપેક્ષાઓ રાખી. નહીં રાખો તો એની જાતે મળશે. તો પહેલી અગત્યની વાત છે, to give, to care, to share is a natural element put by God in every living existence. તેમાં આપણે પ્રવર્તવું, એમાં આપણા બધાની સિક્યોરિટી છે. આજે આપણને ખબર નથી કે આ કાર્યક્રમની ઇમ્પેક્ટ બે વર્ષે, પાંચ વર્ષે, દસ વર્ષે શું છે, કારણ કે આ કાર્યક્રમ અથવા તો આ એક અનુદાનથી આ હોસ્પિટલ સુસજ્જ થશે, સેંકડો અને હજારો જરૂરિયાતમંદ લોકોને એમાંથી પ્રસંગે ટાણે જ્યારે એમને જરૂર હોય ત્યારે સારવાર પ્રાપ્ત થશે, ઓછા ભાવે, કોકને વળી વિનામૂલ્યે જેવા લોકો હોય એને, તો એ તમારે ઘરે બેઠા રોયલ્ટી છે. આજથી દસ વર્ષ પછી પણ કોઈ પેશન્ટને ઓછા ભાવે અથવા તો વિનામૂલ્યે કોઈ એવો કાર્યક્રમમાં જ્યારે આ હોસ્પિટલ એને સારવાર આપશે ત્યારે એને જેમ થશે કે હાશ, મારી સારવાર થઈ ગઈ, ભગવાને કૃપા કરી. એ વખતે જે ગરીબ માણસ, નિસહાય વ્યક્તિ, જરૂરિયાતમંદ વ્યક્તિ, એનો જે આનંદ, એનું જે પુણ્ય, એ તમને પણ ઘરે બેઠા બેઠા રોયલ્ટી મળશે. એકવાર દાન અને અનેકવાર રોયલ્ટી. સામાન્ય કોઈ પુસ્તક લખે, સામાન્ય કોઈ બીજી વાત હોય, તો જ્યારે જ્યારે એનું આવૃત્તિ છપાતી જાય ત્યારે રોયલ્ટી મળતી જાય છે. અને તમને ખબર, તમે તમે લોકો કમર્શિયલ ફિલ્ડમાં છો તો મલ્ટી લેવલ માર્કેટિંગ હોય છે. મલ્ટી લેવલ માર્કેટિંગ હોય છે ઘણા બધી પ્રોડક્ટ્સમાં. I think you know better than me, મારા કરતાં તમને વધારે ખ્યાલ છે. પણ એ મલ્ટી લેવલ માર્કેટિંગમાં તમને ખબર ના હોય, કોઈ તમારા હાથ નીચે એના પછીની ટીમ, એના પછીની ટીમ, એના પછીની ટીમ, કોક અમદાવાદમાં કે ઇન્દોરમાં કે હિંમતનગરમાં પણ ધંધો કરે ને તોય તમારા ઘરે ચેક આવે છે ને મલ્ટી લેવલ માર્કેટિંગમાં. આ પુણ્યમાં પણ મલ્ટી લેયર્ડ અને મલ્ટી ઝોન પુણ્ય કમાવાનું છે.
તો શેર એન્ડ કેર, આમાં બધાની સિક્યુરિટી રહેલી છે, સ્થિરતા રહેલી છે. એટલે કે સમાજની સ્થિરતા અને સિક્યોરિટી એ કેર એન્ડ શેરમાં રહેલી છે. ત્યાં અમેરિકામાં કેલિફોર્નિયામાં રેડવુડ ટ્રીઝ થાય છે, પોણા બસો, બસો, સવા બસો, અઢીસો ફૂટ સુધી ઉપર જાય. અને થડ તો તમે જુઓ એટલા પહોળા કે આપણે કદાચ પાંચ સાત વ્યક્તિઓ આમ હાથ લાંબા કરીને આમ પકડીને આમ ચેઇન કરીએ તો એને આમ બથ ન ભીડી શકીએ. એટલે કે એને સરકમવેન્ટ એટલું ડાયામીટરને ગોળ આપણે ન થઈ શકીએ. એવા જાડા મોટા થડ અને ભારેખમ ઝાડ, એનું લાકડું એટલું ભારે. અને બરોબર કેલિફોર્નિયા એટલે વેસ્ટ કોસ્ટ અમેરિકાનો પેસિફિકના ઝોન ઉપર છે, ત્યાંથી સ્ટ્રોંગ વિન્ડ્સ ચાલુ જ હોય, પવન ચાલુ હોય. પાછું Los Angeles California is a seismic zone, એટલે કે અર્થક્વેક ઝોન છે. ત્યાં નાના નાના આંચકા ત્રણ ચાર પાંચ ત્રણ ચાર પાંચના આયા જ કરતા હોય. સારા બાયોલોજિસ્ટના મનમાં એક વાત આવી કે આવડા મોટા વૃક્ષ, આવા જાડા થડ, આટલા ભારે, સેસ્મિક ઝોનમાં છે, સ્ટ્રોંગ કરંટ્સ પેસિફિકમાંથી આવે છે, છતાં આપણે કોઈ દિવસ એકે ઝાડને પડતા જોયું નથી. એટલે તપાસ કરી લોકલ કાઉન્સિલમાં, મ્યુનિસિપાલિટીમાં કે આ ઝાડ કોઈ દિવસ પડ્યા છે કે નહીં? તો કે લોકલ મ્યુનિસિપાલિટીના રેકોર્ડમાં નથી કે આ રેડવુડ ટ્રીઝ પડ્યા હોય, લાલ કલરનું લાકડું છે. એટલે બાયોલોજિસ્ટને જરા ઇન્ટરેસ્ટ જાગ્યો કે આના મૂળ બહુ ઊંડા હોવા જોઈએ, કારણ કે બસો અઢીસો ફૂટની તમારી ઇમારત લેવી હોય, એટલે કે વીસ પચીસ માળનું બિલ્ડિંગ, એ પ્રમાણે ફાઉન્ડેશન જોઈએ ને. બે માળના બિલ્ડિંગનું ફાઉન્ડેશન જુદું, વીસ માળનું જુદું હોય ને. તો કે આનું આનું ફાઉન્ડેશન ચેક કરો, કારણ કે આવી પરિસ્થિતિમાં એ ઊભા રહે છે. અને એકાદ બે ઝાડ તો એવા છે કે એના થડમાંથી આ લોકોને જરૂર પડી એટલે મોટરવે કાઢ્યો છે, ગાડીઓ જાય છે થડમાંથી, હા, તો એ ઊભું છે. તપાસ કરી તો અતિ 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 આશ્ચર્ય, they were maximum six to ten feet deep. છ થી દસ જ ફૂટા મૂળિયા હતા. એટલે તો વધારે આશ્ચર્ય થયું કે આટલા છીછરા મૂળિયા આ વૃક્ષને ટકાવી ના શકે આવી પરિસ્થિતિમાં. વધારે તપાસ કરી ત્યારે દુનિયાનું એક સૌથી મોટું આશ્ચર્ય એ લોકોને જાણવા મળ્યું. નોર્મલી જેમ આપણે માણસો પૃથ્વી ઉપર સંસાધનો માટે ઝઘડીએ છીએ, પૈસા માટે, જમીન માટે, સાત બારમાં અમથા અમથા બે ચાર નામ ચડી જાય, બે પાંચ વર્ષે ખબર જ ના પડે તમને ક્યાંથી ચડી ગયા ને ક્યાંથી આયા.
આપણે જેમ સંસાધન માટે ફોર રિસોર્સિસ વી ફાઇટ, એવી રીતે જમીનની નીચે વૃક્ષના મૂળિયા પણ પાણી અને મિનરલ્સ માટે ફાઇટ કરે છે. એટલે જમીનની ઉપર આપણી ફાઇટ છે, જમીનની નીચે લોકોની ફાઇટ ચાલુ જ છે. આ બાયોલોજિસ્ટના કહેવા પ્રમાણે હું કહું છું. પણ આ રેડવુડ ટ્રીઝના મૂળિયા એક યુનિક છે. They are the only trees whose roots don't fight, they care and share water and minerals with each other. આ રેડવુડ ટ્રીઝના મૂળિયા એક જ એવા છે કે જે એકબીજા સાથે પાણી માટે અને મિનરલ માટે, એટલે કે ખોરાક માટે ઝઘડતા નથી. એકબીજાને કેર એન્ડ શેરથી રહે છે. એ છ આઠ ફૂટ મૂળિયા અંદર હોય ઊંડા, બે ત્રણ ફૂટ તમે જાઓ ત્યાં સુધી તમે આઈડેન્ટિફાઈ કરી શકો કે આ ઝાડનું આ મૂળિયા મૂળિયું છે. પછી તમને ખબર જ ના પડે કે આ કનું મૂળ, એકબીજા સાથે એન્ટેંગલ થઈ જાય, આમ એકબીજા સાથે હળી મળી ગયા હોય, ખબર જ ના પડે કે આનું મૂળિયું છે. અને એકબીજાને પાણી શેર કરે, એકબીજાને ખોરાક શેર કરે છે. એટલે છ આઠ ફૂટ જ ઊંડા છે, છતાં એકબીજા સાથે ખૂબ સારી રીતે તાણાવાણાથી જોડાયેલા છે. એકબીજા માટે કેર અને શેરની ભાવના છે અને કરે છે. એટલે ઉપર આટલા ઉઠ્યા છે, મજબૂત છે, સ્થિર છે અને આપણી માટે એક ઉદાહરણ છે. એટલે ઉપર ઉઠવું હોય, સ્થિર રહેવું હોય, સુરક્ષિત રહેવું હોય તો એકબીજા સાથે હળી મળીને, એકબીજા માટે પ્રેમ રાખીને, એકબીજાને મદદરૂપ થઈને બધા આપણે સાથે આગળ ચાલીએ એવી ભાવના રાખીએ તો સમાજ સુરક્ષિત અને સ્થિર છે. એનો આજે આ પ્રસંગ છે કે આ સુરત નેશનલ કોઓપરેટિવ બેંક અને શેઠ પીટી હોસ્પિટલે નક્કી કર્યું કે આપણે સાથે ચાલીએ, આપણે કેર અને શેરની ભાવનાથી કરીએ. અને એક ઇનિશિયેટિવ લીધો બેંકે, તો ઘણા બધા વડીલશ્રીઓ બધા આગળ આવ્યા અને હજી આવશે, હજી આવશે એ ભાવનાથી હું બોલું છું, એ હકીકત અને અનુભવથી બોલું છું કે આજ સુધી પૃથ્વી ઉપર સારા કામ પૈસા અને માણસના વાંકે અટક્યા નથી અને અટકશે નહીં. આપણે એમાં ભળીએ એ આપણી સેવા છે. આપણે કદાચ એમાં ન ભળીએ તો બીજા પાંચ જણા, દસ જણા ને પચીસ જણા ભળનારા છે જ. તમે સુનિલભાઈ ચિંતા ના કરતા, તમારો પ્રોજેક્ટ આખો પૂરો થઈ જશે, સવાયું થશે. કારણ કે it's a principal. સારા નિસ્વાર્થ કામો સમાજ માટે કરવા હોય એ આજ સુધી અમને બીએપીએસ સંસ્થામાં અનુભવ છે, એ આજ સુધી કોઈ દિવસ પૈસાના અને માણસોના વાકે અટક્યા નથી. કરનાર વ્યક્તિઓની ભાવના નિસ્વાર્થ છે બંને બાજુ, એટલે ભગવાન કેટલાયને પ્રેરણા કરશે, જા આપી આવો, અને આપવા આવશે લોકો. અમે બીએપીએસ સંસ્થામાંથી હું આવું છું. દુનિયાની પ્રથમ દસ મોટી સંસ્થાઓમાં બીએપીએસ સંસ્થા છે. યુનાઇટેડ નેશન્સમાં અમારી પાસે પરમનન્ટ સીટ છે એઝ એન એનજીઓ.
અને દુનિયાભરમાં અમે સોળસો sixteen hundred hospitals, hostel, schools, colleges, community centre, સંસ્કાર કેન્દ્ર, મંદિર અને અક્ષરધામ ચલાવીએ છીએ. સોળસો, સિક્સટીન હંડ્રેડ. સંપૂર્ણ અમે તો એનપીઓ જ છીએ, નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન, ચેરિટી ઉપર જ જીવીએ છીએ. એટલે હવે હું અનુભવથી તમને આ વાત કરું છું કે સારા કામ પૈસાને માણસના વાંકે નહીં અટકે. એ તમારી ભાવના જો શુદ્ધ હોય તો લોકોને અને રિસોર્સિસને તમારી પાસે આવવું જ પડશે. You become a magnet. જેમ મેગ્નેટ અહીંયા હોય તો જેટલી લોખંડની વસ્તુ એ બધાને આકર્ષી લે ને, નાની ખીલ્લી હોય ઇત્યાદિ તરત આકર્ષી લે. એમ તમારા હૃદયમાં શુદ્ધ ભાવના હોય કે અમારે શુદ્ધ ભાવે આપવું છે, અને લેનારને શુદ્ધ ભાવના હોય, અને છે જ બંને બાજુ, કે આપણે એ ધનનો ઉપયોગ સમાજ માટે કરવો છે, તો resources have to come to you. જો પ્રમુખ સ્વામી મહારાજે એક જ જીવન ભાવના રાખી. આપ સૌએ પ્રમુખ સ્વામી મહારાજના દર્શન તો કર્યા હશે, જસ્ટ રેઝ your hands, બધા જ. એક ભાવના એમણે જીવનમાં રાખી. બાકી પાંચ ધોરણ ભણેલી એ વ્યક્તિ અંગ્રેજીનું એક વાક્ય સરખું ના બોલી શકે, forget English, not even Hindi, પણ એમની ભાવના શેર એન્ડ કેરની હતી. પ્રમુખ સ્વામી મહારાજનું જીવન સૂત્ર હતું, જે જીવન સૂત્ર ઉપર એ પંચાણું વર્ષ આ પૃથ્વી ઉપર જીવ્યા. બીજાના સુખમાં આપણું સુખ, બીજાના આનંદમાં આપણો આનંદ, અન્યની પ્રગતિમાં આપણી પ્રગતિ. બસ આ એક વાત મનમાં રાખી, આ એક જીવન સૂત્ર લઈને ચાલ્યા તો મેં કહ્યું એમ, એમણે પિસ્તાલીસ વર્ષના ગાળામાં પોતાના જીવનકાળ દરમિયાન તેરસો સમાજ સેવા સંસ્થાઓ એકલા હાથે ઊભી કરી.